નમસ્કાર મિત્રો, બધાયનું એક નવા વિડીયોમાં સ્વાગત કરું છું અને આજે વાત કરવી છે કે કઈ રીતે પંથ સંપ્રદાય, કલ્ટ, આધ્યાત્મિક જે ધાર્મિક સમૂહ છે એ વાડો બનાવી અને વ્યક્તિગત સ્વાર્થ માટે જીવે છે અને આપણને ખોટા તત્વજ્ઞાનમાં ઉલઝાવી, ખોટી વાતોમાં ઉલઝાવી નબળા અને કમજોર બનાવેલા રાખે છે. અને ભારતમાં 5-6 હજાર જેવા અલગ અલગ પંથ સંપ્રદાયો, કલ્ટ ચાલે છે. ગુજરાતમાં પણ ઘણા બધા. અને ગુજરાત તો એક એવું મોટું માર્કેટ છે, તમારે જો અધ્યાત્મની ધર્મની દુકાન ચાલુ કરવી હોય તો આ માર્કેટ તો હંમેશા ફૂલેલું ફાલેલું જ રહ્યું છે. લોકો બહારથી આવીને પણ અહીંયા જે એમની દુકાનો છે, સ્પિરિચ્યુઅલ સ્ટાર્ટઅપ, એ ચલાવેલા જ છે. એટલે એના વિશે વાત કરવી છે. પણ એ વાત કરતાં પહેલાં બે મહત્વપૂર્ણ વાત મારે કરવી છે. એક તો જે પણ લોકો સુધી મારા વિડીયો પહોંચે છે એ પ્લીઝ નીચે પેલું હાઈપ બટન આવતું હોય તો એ દબાવો, કેમ કે મારા જેવા જે નાના ક્રિએટર છે એને એ પોઈન્ટથી મારો વિડીયો વધુ લોકો સુધી પહોંચશે. કેમ કે આપણી વાતો છે એ જીવનલક્ષી છે, કોઈ ટ્રેન્ડિંગ વાતો નથી, તો બહુ અલ્ગોરિધમમાં ન જાય. તો આ રીતે મને સહયોગ કરો, આપણે વધુ લોકો સુધી પહોંચવું છે, પરિવારને વધારવો છે. બીજું એક, મારા પિતાજી અત્યારે કેન્સરના ચોથા સ્ટેજમાં છે. આપ સૌને ખબર જ છે, જે મને કાયમી સાંભળે છે એમને. તો એ ગાંધીનગર છે અત્યારે મારા મોટા ભાઈના ત્યાં. તો મને બહુ એવું થાય છે કે હું એમને અઠવાડિયામાં એક બે વખત એમને મળવા માટે જાઉં છું અને બહુ મિસ કરું છું એમને. એ જ્યારે હતા ગામડે ત્યારે એ વસ્તુ એટલી બધી હું બેસતો જ હતો એમની જોડે, પણ અત્યારે હું તરસી અને તડપી ગયો છું કે ભાઈ મને એ સમય મળે તો હું એમની સાથે સમય વ્યતીત કરી શકું. એટલે તમારા મા બાપ તમારી સાથે હોય, હયાત હોય, તો ગમે એટલી વ્યસ્તતાઓ વચ્ચે પણ સમય કાઢજો અને એમની સાથે સતત જોડાયેલા રહેજો. કેમ કે આ સંસારમાં, સમાજમાં માતા પિતા સિવાય કોઈ પણ તમારી સાથે વગર સ્વાર્થે નથી જોડાયેલું. કોઈ પણ ભાઈ હોય, બહેન હોય, સગા, તો એમની પણ મર્યાદાઓ, એમનો પોતાનો સંસાર, પોતાની જવાબદારીઓ. એટલે અંતે માતા પિતા જેટલું નિસ્વાર્થ તો કોઈ તમારા માટે જીવી શકતું નથી. આ બાકી બધો સ્વાર્થનો ખેલ છે. એટલે માતા પિતા માટે સમય કાઢજો, કેમ કે હું અત્યારે જે અનુભવી રહ્યો છું એ તો કમસે કમ તમે તમારા માતા પિતા સાથે સમય વ્યતીત કરો એટલે તમને અફસોસ નહીં થાય. તો વાત બસ એ જ કરવી છે મારે કે પંથ સંપ્રદાય છે ને એ આપણને સંકુચિત કુંઠિત બનાવે છે. ગુજરાતમાં ઘણા બધા પંથ સંપ્રદાયો છે જેનો કબજો છે. આમ તો આખા ગુજરાત ઉપર પંથ સંપ્રદાયના લોકોનો કબજો હોય અને એ લોકોની અંદર એક ખાસ પ્રકારનો અહંકાર જોવા મળે. એમના સિવાય કોઈ સાચું નહીં, એ જ શ્રેષ્ઠ, એ જ બેસ્ટ. એટલે આ પ્રકારની વાતો અને તમને પણ સંકુચિત કુંઠિત બનાવે. સાચો સનાતની એ જે હંમેશા ખુલેલો રહે, એનું મગજ હંમેશા સંકીર્ણ, કુંઠિત, સંકુચિત વાળાનું મગજ જે છે ને એવું સનાતનની, સાચો સનાતન એવો ન હોઈ શકે. સનાતનની ધારાઓ જેવી ન હતી. સનાતન મતલબ અલગ અલગ પ્રકારની વિચારસરણીવાળા લોકો સાથે મળી અને એક સાંસ્કૃતિક સભ્યતાના રૂપમાં રહે. એટલે આ પંથ સંપ્રદાય એક તો આપણને ખૂબ જ સંકુચિત બનાવે છે, બીજું એ ખોટી ખોટી વાતોમાં ઉલઝાવે. એક પંથ, એક સંપ્રદાયનો હું પણ હિસ્સો હતો અને એ લોકો હંમેશા આરએસએસનો વિરોધ કરતા, રાજકારણીઓ, પોલિટિક્સ ખોટું, આવું નાનપણથી અમને ઠસાવી દીધેલું. પણ હું જોઉં કે એ પંથ સંપ્રદાયના જે લીડર છે, મુખ્ય, એ જ રાજકારણીઓ મોટા મોટા ફંક્શન હોય તો બધા લોકોને બોલાવે, પોલિટિશિયન્સને બોલાવે, શક્તિશાળી લોકોને બોલાવે. તો અંતે તમે શક્તિશાળી હશો તો જ તમે કંઈક છો. એટલે આ બધા લોકો છે ને આ પંથ સંપ્રદાયવાળા તમને ખોટી વાતોમાં રાખીને શક્તિશાળી ન બનવા દે. એના કરતા અને તમે જુઓ કે આપણે પંથ સંપ્રદાય એટલા માટે બનાવ્યા હતા મિત્રો કે આ સંસારમાં, સંસારને આપણે માયા કીધી. સંસારમાં ઊંચ નીચ છે, કોઈ નાનું છે, કોઈ મોટું છે, કોઈ ધનિક છે, કોઈ ગરીબ છે. તો એ બધાને મારવા આપણે એક બીજી વ્યવસ્થા બનાવી માયાને, કે ભાઈ અહીંયા આવીને બધા કોઈ નાનો નહીં, કોઈ મોટો નહીં, મનુષ્ય મનુષ્ય તરીકે જોવામાં આવે. પણ પંથ સંપ્રદાયમાં એવું નથી હોતું. તમે જુઓ ગુજરાતના ઘણા બધા આપણા પંથ સંપ્રદાયો કે પૈસાવાળા લોકોને ત્યાં જ એ લોકો જાય છે, પૈસાવાળા લોકો જ એમના અનુયાયી છે. એટલે ધંધો છે. સ્પિરિચ્યુઅલ સ્ટાર્ટઅપમાં એટલે કીધું છે કે આ બિઝનેસ છે ભાઈ. એટલે બહુ ખોટી રીતે આપણને ચૂનો લગાવી અને ખોટી વાતોમાં ઉલઝાવી આપણો સમય બગાડે છે. એ બધો જ સમય પોતે આપણે શક્તિશાળી બનવામાં લગાવવો જોઈએ, આર્થિક રીતે, સામાજિક, બધી જ રીતે. અને કોઈ ત્રણ પ્રકારની શક્તિઓમાંથી એક શક્તિ જો તમારી અંદર નહીં હોય ને તો અહીંયા તમે કીડા મકોડાથી વિશેષ કંઈ નથી. તમે માત્ર એટલે જીવતા છો કે કાયદો અને વ્યવસ્થા છે, નહીં તો તમને લોકો જીવવા ન દેત. કમજોરને કોઈને જીવવા દે. એટલે કમજોર આ ગેમ છે ને ભાઈ, આ પંથ સંપ્રદાયવાળા જ ખોટી ખોટી વાતો કરે. સંસાર સ્વર્ગ છે અને જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ ને ચારે બાજુ પરમાત્મા ને, એટલે ભાઈ આ જંગલ છે, જંગલ, અને જંગલમાં બળીઓ જ જીતે, શક્તિશાળી જ જીતે. એટલે એમની ખોટી વાતોમાં આપણે કમજોર બની જઈએ છીએ. અને આ જ રીતે ભારત 1500 વર્ષ ગુલામ રહ્યું અને બહુ આપણે ગુમાવ્યું છે.
સોમનાથ ઉપર આક્રમણ થયું, ગુજરાતમાં જ અનેક પંથ સંપ્રદાય હતા, કોઈ લડવા નથી નીકળતા આ લોકો, સનાતનની કંઈ પડી નથી આ લોકોને. બસ એ એમનો વાળો અને વાળાની સુફિયાણી વાતો પોચી પોચી ગલગલિયા ઊભા કરે એવી, ભીતર કોઈ શૌર્ય તેજ કશું જ નથી. બસ ખાલી એમના અલગ અલગ રીતે લોકો પાસેથી પૈસા લઈ અને પોતે બધા જલસા કરે છે. મોટા મોટા સંસ્થાનો બનાવશે ને સ્કૂલો બનાવશે ને હોસ્પિટલો બનાવશે ને. એટલે એક ખરેખર પંચ સંપ્રદાયોએ માણસને તેજસ્વી બનાવવાનું કામ કરવું જોઈએ, નથી કરતા અને ખોટા ખોટી વસ્તુઓમાં આ બધા પ્રવૃત્ત છે. એટલે બહુ જરૂરી છે, હું વિડીયો એટલા માટે બનાવી રહ્યો છે કે તમે જો કોઈ પંથ સંપ્રદાયનો હિસ્સો હશો ને ક્યારે વિકાસ નહીં કરી શકો જીવનમાં, કેમ કે આ લોકો તમને સંકુચિત બનાવે, એ એમના વાળા સિવાયના બીજા લોકોનો સ્વીકાર નથી કરી શકતા. ભાઈ તમે આધ્યાત્મિક માણસ ત્યારે તમે જ કહો છો ને ચારે બાજુ પરમાત્મા છે, તો જુઓ બધામાં પરમાત્મા. ખાલી ખાલી વાઘના કુલા ફાડી નાખે એવી વાતો કરે છે, બાકી એમના પંથ સિવાયના લોકોને એ લોકો મનુષ્ય તરીકે પણ જોતા નથી. એમની જે ધર્મશાળાઓ હોય, એમના સંસ્થાનો હોય, એમના પંથ સંપ્રદાય સિવાયનો માણસ ઠંડીથી મરતો હોય ને ટાઢ તાપ વરસાદમાં, તો પણ અંદર ન ઘૂસવા દે. એટલે ખોટી ખોટી વાતો છે, આપણને ઉલઝાવી રાખે છે. અને ભારત એટલે જ નબળું પડ્યું છે સાહેબ. 3000 વર્ષ પહેલાં આપણે કામસૂત્ર લખ્યું, એટલા એડવાન્સ લોકો હતા આપણે, અને આજે આપણે આ જ પંથ સંપ્રદાયવાળાએ અને રામ અને કૃષ્ણના નામે આ લોકો પંથ ચલાવે છે. હવે રામ અને કૃષ્ણ કેવા તેજસ્વી હતા યાર, નાનપણથી વીર શૌર્ય, અસુરોનો સંહાર કરવાનો શરૂ કરી દીધો હતો. અને આ લોકોએ તો રામ અને કૃષ્ણના ચરિત્રનું પણ હનન કરી નાખ્યું છે. ગામમાં કોઈ ઢીલો હોય એટલે કે આ તો રામ જેવો છે સીધો. અરે ભાઈ, રામે તો 16 વર્ષે અસુરોનો વધ ચાલુ કરી દીધો હતો, કઈ રીત રામ કમજોર ને સીધા ને? એટલે આ બધા પંથ સંપ્રદાયો જ આવી ઇમેજ ઊભી કરી, કેમ કે એમને રામના અને કૃષ્ણના નામે સંપ્રદાય ચલાવવા છે, ભક્તિ યોગની પરંપરાના નામે. પણ ખરેખર કૃષ્ણ અને રામ જેવા તમને તેજસ્વી નથી બનાવવા, કારણ કે તમે જો તેજસ્વી બની જશો તો તમે સવાલ કરશો. એટલે બહુ ખોટે ખોટો સમય બગાડવાની જરૂર નથી. સંપૂર્ણ ઉર્જા પોતાને શક્તિશાળી બનાવવામાં જ લગાવાય, અને તમે શક્તિશાળી હશો તો આ પંચ સંપ્રદાયવાળા પણ તમારી પાછળ પાછળ ફરશે, આખી દુનિયા ફરશે. કમજોર માણસને કશું ન હોય, એને સંસાર ના હોય, સમાજ ના હોય, કશું ના હોય, સ્ત્રી પણ ન મળે. એટલે અને આપણા શાસ્ત્રોમાં તો લખ્યું હતું કમજોરને જંગલ જતું રહેવું, જેની પાસે ધન ન રહે, શક્તિ ન રહે ને જંગલમાં જઈને એકલું રહેવું. કારણ કે આ ખેલમાં, આ જંગલમાં જીવન તો યુદ્ધ છે. એ તો આ લોકો તમને ચૂનો લગાવવા કે જીવન તો આનંદ છે અને સંસાર તો સ્વર્ગ, કશું નહીં, જીવન યુદ્ધ છે, યુદ્ધ.
અને યુદ્ધમાં જે શારીરિક માનસિક બળવાન છે એ જ લડી શકશે. એટલે બીજી બધી વાતોમાં સમય વ્યર્થ બગાડવાની જરૂર નથી. સંપૂર્ણ ઉર્જા શારીરિક માનસિક વિકાસમાં લગાવવાની જરૂર છે અને કોઈ વિચારધારામાં માનવાની જરૂર નથી. આ બધી જ વિચારધારાઓ ગઈકાલની છે. કરોડો અબજો વર્ષના ખેલમાં આ પંચ સંપ્રદાયનો ત્રાસ જ એ છે કે એમનું તત્વજ્ઞાન જાણે સૃષ્ટિની રચના થઈ ત્યારે સ્વયં બન્યું હોય ને એવી વાતો કર્યા. 15,000 વર્ષ પહેલા બધા પાલોન તીર લઈને સ્વીકાર કરતા આપણા પૂર્વજો. આ તો પેટ ભરાઈ ગયું ને હવે બધી વ્યવસ્થાઓ છે, લક્ઝરી છે, એટલે આ બધું સૂઝ્યું એમને. બાકી આખો દી ખાવા માટે સંઘર્ષ કરવો પડતો. અને તમે જોજો, આ બધા જ પૈસાવાળા લોકો હોય ને, પૈસાવાળા સમાજ હોય, સબળ હોય, એમની અંદર જ જશે એમની વિચારધારા લઈને. જોજો તમે, કોઈ વંચિતો ગરીબો એમની વચ્ચે ક્યારેય નહીં જાય. માલ છે તો જ મોહબ્બત છે. એટલે આ બધાથી જાગૃત થઈ જવાની જરૂર છે. અને તમે એમનો હિસ્સો હશો ને તો ક્યારેય કશું નહીં કરી શકો, કેમ કે એ તમને કમજોર બનાવી દે. જંગલમાં જીવન, જ્યારે હું કહું કે સંસાર જંગલ છે, જીવન યુદ્ધ છે, તો તમે કમજોર કઈ રીતે ક્યારેય સબળ બની શકશો, વિકાસ કરી શકશો? એટલે જે ખરી વાતો છે તમને તાકાતવાન બનાવે એવી, એના એ ધ્યાનથી બની શકાય, કસરત કરવાથી બની શકાય, રોજ ચાલવાથી દોડવાથી મજબૂત બની શકાય અને રામ અને કૃષ્ણને ખરા અર્થમાં સમજવાથી મજબૂત બની શકાય. કારણ કે એ લોકો પરાક્રમી હતા તો એમના દીકરા આપણે કઈ રીતે કમજોર રહી શકીએ? તો આપણે કોઈ પંચ સંપ્રદાય કલ્ટની જરૂર નથી. સ્વયં સનાતનની ધારાઓમાંથી આપણે જે મેળવવાનું છે એ મેળવી લઈશું, પણ આ લોકોની દુકાનો ચલાવવા માટે થઈને આપણે આપણો ખંભો નહીં આપીએ. Love you all. Like, share and subscribe.